અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવીઈએમ ગુજરાતી માધ્યમિક શાળામાં તારીખ 21 જૂન 2025ને શનિવારના રોજ પૂર્વ પ્રાથમિક તેમજ પ્રાથમિક વિભાગમાં 11મા વિશ્વ યોગ દિનની "One Earth One Health" theme અંતર્ગત ઉજવણી કરવામાં આવી. આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસોલા તેમજ સુપરવાઇઝર શ્રી મિતાબેન રીડાનીની અધ્યક્ષતામાં અને માર્ગદર્શન હેઠળ શાળાના યોગ શિક્ષિકા શ્રી ભામિનીબેન ભરડી વાળાના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓને યોગનું મહત્વ સમજાવી વિવિધ યોગાસનો, પ્રાણાયામો કરવામાં આવ્યા હતા. વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં આપણા ભારત દેશના પીએમ શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીનો પ્રસ્તાવ મુકાયો હતો, જેનો સ્વીકાર સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવ્યો હતો. આથી તારીખ 21 જૂન 2015થી આજ દિન સુધી દર વર્ષે શાળામાં સુશોભન સાથે વિશ્વ યોગ દિનની ઉજવણી યોગ સમ કર્મસુ કૌશલ્યમ ના વાક્યને ચરિતાર્થ કરવામાં આવ્યું છે. સાથે વિશ્વ સંગીત દિવસની ઉજવણી પણ શાળાના સંગીત શિક્ષક કરણભાઈ ભટારા દ્વારા વિદ્યાર્થીઓને સંગીતની સમજ સાથે સુર તાલ લયના સથવારે રંગેચંગે ઉજવણી કરવામાં આવી.